प प द स रे ग रे सा, प द स रे ग रे सा, ग रे स नि ध प प द स रे ग रे सा। गुरु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना। गुरु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना। एक आस तुम्हारी है, विश्वास तुम्हारा है। एक आस तुम्हारी है, विश्वास तुम्हारा है। तेरा ही भरोसा है, तेरा ही सहारा है। गुरु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना। गुरु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना। द स रे ग रे सा, ग रे स नि ध प प द स रे ग रे सा, प द स रे ग रे सा, ग रे स नि ध प प द स रे ग रे सा। प्रेम का भूखा सारा जहां है, तुम बिन साचा प्रेम कहाँ है। प्रेम का भूखा सारा जहां है, तुम बिन साचा प्रेम कहाँ है। तू प्रेम का ठाकुर है, तू प्रेम पुजारी है। तू प्रेम का ठाकुर है, तू प्रेम पुजारी है। इस सबको लुटा रहा तेरी दातारी है। प्रभु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना। गुरु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना। चरण शरण में हमको निभाना, सर्वस्व अपना तुमको ही माना। चरण शरण में हमको।
વિશ્વના તમામ ગુરુઓ, આપણા માતા પિતા જે આપણા પ્રથમ ગુરુ છે અને અહીંયા મંચસ્થ જે બિરાજમાન ગુરુજનો છે એમને આપણે વંદન કરીએ, પૂજન કરીએ અને આ કાર્યક્રમને આગળ વધારીએ. તો સૌ વિદ્યાર્થી મિત્રો બંને હાથ જોડીને, આંખો બંધ કરીને એકવાર. ખબર છે, ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ તરફ લઈ જનાર. આમ ગુરુ એટલે આપણને અંધકાર રૂપી અજ્ઞાનમાંથી પ્રકાશ રૂપી જ્ઞાન તરફ લઈ જાય છે. તો આના વિશે હવે આપણે ડિટેલમાં જોઈએ તો ધોરણ દસ બની વિદ્યાર્થી.
દિવસ તરીકે પણ ઉજવીએ છીએ, જેમણે મહાભારત નામની વિશિષ્ટ કૃતિ રચી હતી. આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્વ છે. જેમ આપણા મહાપુરુષોએ પ્રાપ્ત કરેલા જ્ઞાનની પાછળ પણ તેમના ગુરુનું જ્ઞાન જ જવાબદાર હતું. જેમ શ્રી કૃષ્ણએ સાંદીપની મિત્રોને પ્રણામ. આજના ગુરુ પૂર્ણિમાના અવસર પર હું સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ગુરુ પૂર્ણિમા એ ખૂબ જ મહત્વનો તહેવાર છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો મહત્વપૂર્ણ ભાગ છે. ગુરુ પૂર્ણિમા એક એક ખાસ દિવસ છે, જે ભારતમાં આપણા ગુરુઓ
બનાવે છે. શિક્ષકો તે પુષ્પમાં આત્મવિશ્વાસ, ઉર્જા અને ક્રાંતિ ભેળવે છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હું બધા શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે અમે નાનપણથી મોટા થયા, વાંચવા લખવામાં હોશિયાર થયા, પડીએ તો કાળજી લેતા થયા, કઈ જગ્યાએ જવું જોઈએ, કઈ જગ્યાએ ન જવું જોઈએ તે સમજતા થયા, ખરા ખોટામાં ભેદ પારખતા થયા. આ બધું ક્રેડિટ કોને જાય છે? આ શબ્દ એ જ કહેવા માંગે છે કે એ ગુરુ જ છે જે આપણને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી દિવ્ય પ્રકાશ તરફ લઈ જાય છે. જો માતા પિતા બાળકનું સર્જન કરે તો ગુરુ તે બાળકને જીવન જીવતા શીખવે છે. જો માતા પિતા બાળકને બાળકને પાલન પોષણ કરે તો ગુરુ તે બાળકને જ્ઞાનની અનોખી દુનિયા બતાવે છે. જો માતા પિતા બાળકને ચાલતા શીખવે તો ગુરુ તે બાળકને સાચા રસ્તે લઈ
મારા હું પૂજું ચરણ તમારા, હું આવી પડ્યો છું આ જગમાં, નથી કોઈ દિલાસો દેવામાં, હું રખડી રખડી થાક્યો ગુરુજી.
અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર ભગવાન રૂપી ગુરુને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. આદરણીય આજે શ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. આજે આપણે ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર શુભ શુભ અવસર પર આપ સૌને હાર્દિક શુભ- શુભેચ્છા પાઠવું છું. ગુરુ અને શિષ્યના મિલનનો પાવન અને પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એ અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુની પ્રતિષ્ઠા, સન્માન અને સમર્પણનું પર્વ છે. મહાભારતના રચયિતા વેદવ્યાસજીનો જન્મદિવસ પણ આ દિવસે હોવાથી ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. વેદ વ્યાસજીએ મહાભારત જેવા મહાન ગ્રંથની રચના કરી અને વેદોનું વિભાજન કર્યું. આથી તેમને પ્રથમ ગુરુ પણ માનવામાં આવે છે. મહાપુરુષે પ્રાપ્ત કરેલ જ્ઞાન પાછળ ગુરુએ આપેલું જ્ઞાન જ જવાબદાર છે. એ એ વસ્તુ સત્ય અને સનાતન છે. જીવન આપે તે માતા પિતા અને તે કઈ રીતે જીવવું તે શીખવે તે ગુરુ. દીધો જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર. આભારી છે અમે એ ગુરુના, જે અપાર જ્ઞાન આપ્યું અમને. ગુરુ એટલે ફક્ત શાળામાં ભણાવતા શિક્ષકો જ નહીં, પરંતુ જે પણ વ્યક્તિ આપણને જીવનમાં સાચો રસ્તો બતાવે, જ્ઞાન આપે અને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય તે દરેક આપણા ગુરુ છે. ગુરુ એ ગુરુ આપણને ફક્ત પુસ્તકીય જ્ઞાન નથી આપતા, પરંતુ તેઓ આપણને જીવનના મૂલ્યો શીખવે છે અને આપણને સારા સંસ્કાર આપે છે. આજના યુગમાં યુવા પેઢીને એમ થાય છે કે આપણી પાસે ગૂગલ છે, ગૂગલ પર સર્ચ કરવાથી બધી જ માહિતી મળી જાય છે, પરંતુ ગૂગલ પર અન્ય લોકોથી ડેટા અપલોડ કરાયેલી જ માહિતી હોય છે અને એ માહિતીનો પ્રેક્ટિકલ ઉપયોગ કઈ રીતે કરવો તે ફક્ત ગુરુ જ સમજાવી શકે છે. ગુરુ વ્યક્તિત્વમાં નિખાર લાવી શકે છે, એ કામ ગૂગલ પણ ન કરી શકે. ખુલ્લા આકાશમાં સૂરજનું અજવાળું એટલે ગુરુ, અંધારી રાતોમાં દીવાનો પ્રકાશ એટલે ગુરુ. મળે છે ડગલે ને પગલે હજારો આ દુનિયામાં, પણ નિસ્વાર્થ ભાવે જે ઘડતર કરે ને એ જ ગુરુ. જ્યારે માથા પર હોય છે ગુરુજીનો હાથ, જ્યારે માથા પર હોય છે ગુરુજીનો હાથ, ત્યારે જ બને છે સાચી જિંદગીનો આકાર. શિક્ષકના જીવનમાં ભલે બે જ રંગો હોય, પણ એ બે રંગોથી લાખો વિદ્યાર્થીઓના જીવનમાં અનેક રંગો ભરી દે છે. અને બે રંગો એ કે બ્લેકબોર્ડનો કાળો રંગ અને ચોકનો સફેદ રંગ. આ વાતથી આ વાત પરથી એક પ્રસંગ છે કે એક ગામમાં એક વખત નદી ગાંઠી દૂર થઈ હતી, ત્યારે એક રાજા અને ગુરુ અને તેમના થોડા સૈન્યો યુદ્ધ લડવા જઈ રહ્યા હતા. ત્યારે રાજા કહે, પહેલા હું આ નદી પાર કરીને જઈશ. ગુરુ કહે, પહેલા હું આ નદી પાર કરીને જઈશ.
ત્યારે આસપાસ ઊભેલા લોકો કહે કે તારાથી આવી રમઝટ થાય નહીં. ત્યારે રાજાએ સરસ મજાનું વાક્ય કહ્યું કે હું તમારા જેવા બીજા ગુરુ બનાવી શકું નહીં, પણ તમે મારા જેવા અનેક ગુરુ બનાવી શકો. ગુરુ એરિસ્ટોટલ અને પૃથ્વીને જીતનાર સિકંદરે પણ અંતમાં સરસ મજાનું વાક્ય કહ્યું કે હું સારી રીતે જીવું છું તે મારા માતા પિતાને આભારી છે અને હું જ્ઞાન લઈ સાચી દિશામાં જીવું છું તે મારા ગુરુને આભારી છે. Thank you.
તમારા મારા દોસ્ત મને દિલમાં ધરો, મારા દોસ્ત મને દિલમાં ધરો, આ દીન ગરીબની વ્યાજ ચડો.
અહીં ઉપસ્થિત આચાર્યશ્રી, શિક્ષકગણ તથા વિદ્યાર્થી મિત્રો, સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. આજે એક વિશિષ્ટ દિવસ છે, ગુરુ પૂર્ણિમા. એ અષાઢ માસના પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે વેદ વ્યાસજીનો જન્મ થયો હતો. વેદ વ્યાસજીએ ઉપપુરાણોની રચના, ઋષિઓને સમરયોગ માટે વ્યવસ્થિત સ્વરૂપ બનાવે છે, તે આપણા ગુરુ તરીકે ગણાય છે. ગુરુએ આપણને માત્ર પાઠ નહીં શીખવ્યો, પરંતુ જીવન જીવવાની સાચી રીત પણ શીખવે છે. ગુરુ એ પવિત્ર નદી છે જે આપણને પાણી આપે છે. તે જ પ્રકારે ગુરુ પણ વિચારો અને મન આત્માને શાંતિ આપે છે.
रजू करनी है ત્યારે हमारी व्यक्तिगत पूर्णता है। आज हम आज हम कहाँ यूनिवर्सिटी में ये सीख रहे हैं, आज हम पढ़ लिख कर सफल बन रहे हैं, आज हम किस चीज़ से दूर रहना है ये सीख रहे हैं। पर इन सब का क्रेडिट किसको जाता है? जो हमारी सफलता पर मंच पर मुस्कुराता है, जो हमसे इतना प्यार करता है पर कभी जताता नहीं है, वो गुरु ही है जो हमें एक बेहतर इंसान।
मैंने फूलों से सजाया है गुरुदेव की कुटिया को, मैंने फूलों से सजाया है। मेरे घर आओ गुरुदेव, मैंने आपको बुलाया है। गुरुदेव की कुटिया को मैंने फूलों।
है, मैं तुझ बिन कुछ भी नहीं मेरे गुरुवर। मेरा जीवन, मेरी धड़कन, ये सांसें भी तुम्हारी हैं। मैं तुझ बिन कुछ भी नहीं मेरे गुरुवर। चरण तेरे पड़े जिस घर, झुके उस दर पे मेरा सर। मैं तुझ बिन कुछ भी नहीं मेरे गुरुवर। मैं तुझ बिन कुछ भी नहीं मेरे गुरुवर। कठिन राहें थी जीवन की हजारों।
શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે પહેલી વખત આપણી રૂબરૂ મુલાકાત થઈ રહી છે. પ્રવેશોત્સવને દિવસે થઈ, પરંતુ એ અલગ ઝલપ રીતે આપણે મળ્યા હતા. અને ધોરણ નવ અને અગિયારના જે વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશ લીધો છે એને હું હૃદયપૂર્વક આવકારું છું. અને એ જ રીતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પણ આવકારીએ છીએ કે આ નવા સત્રમાં ખૂબ જ સારી રીતે આપણે આગળ વધીએ. જે રીતે આપણું ગત વર્ષનું ધોરણ દસ અને બારનું પરિણામ છે એ જ પરિણામને આગળ વધારીએ એવી દસ અને બારના વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું કે તેઓ ખૂબ મહેનત કરે, કારણ કે અત્યારથી જ તમારી બોર્ડની પરીક્ષાની તારીખ પણ નક્કી થઈ ગઈ છે. પ્રથમ કસોટી સપ્ટેમ્બરમાં, બીજી કસોટી જાન્યુઆરીમાં, વાર્ષિક પરીક્ષા બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરીની છવ્વીસ તારીખથી અને ધોરણ નવ અને અગિયારની પરીક્ષા એપ્રિલમાં. આખા વર્ષનો કાર્યક્રમ નક્કી જ છે અને તેની વચ્ચે આવા બધા કાર્યક્રમો આવતા રહેશે. મારે તમને એટલું કહેવું છે કે આપણે ત્યાં અત્યારે અલોરા નિમિત્તે થોડીક સ્પર્ધાઓ ચાલી રહી છે અને અત્યાર પછી પણ બધી સ્પર્ધાઓ રહેશે, પરંતુ આ બાજુના વિભાગમાં એમ સંખ્યા વધારે દેખાય, પરંતુ સ્પર્ધામાં ઓછા દેખાય. આજે રંગોળીની સ્પર્ધા હતી. એ રંગોળીની સ્પર્ધામાં છોકરાઓમાંથી બે ટીમ હતી. છ છોકરાઓ તે ઊભા થાય જોઈએ, જેમણે રંગોળીમાં ભાગ લીધો હતો તે ઊભા થાય.
ચાલો ઝડપથી. હા, બીજા. ચાલો આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે આટલા બધા બાળકોમાંથી આટલી નિડરતા એમનામાં આવી કે એમણે ભાગ લીધો. તો દરેક વિદ્યાર્થીને એવો બેસી જાઓ આગ્રહ, એ શક્તિને યોગ્ય માર્ગે વાળવા માટે આ ગુરુઓ બેઠેલા છે અને તેઓ તમને આ રીતના પ્લેટફોર્મ આપે છે, તો એનો ભરપૂર ઉપયોગ કરો અને તમારા જીવનને આગળ વધારો. એ જ આજના દિનની શુભેચ્છા. જય હિન્દ.